પ્રતિક ભટ્ટ, હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ. ગુજરાતભરમાં ગૌવંશ તેમજ અબોલ પશુઓને કતલખાને લઈ જવાનું મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે, જેમનો ઉપયોગ રાજકોટ હાઈવે ભરપૂર થઈ રહ્યો છે. એટલું જ નહીં, ગૌરક્ષકો અને હિન્દુ સેનાની અથાગ મહેનત સામે ષડયંત્રકારો આમને સામને આવી શકે છે. ગુજરાત સરકારે સાવચેત થઈ જવાની જરૂર છે. હિન્દુ સેના ગુજરાત સરકારને વિનંતી કરે છે કે આવતા સમયમાં હત્યા જેવા બનાવો ન થાય, એમના માટે ગંભીર પરિણામો આવે નહીં એની તકેદારી રાખે અને આગળ વધે. ગુજરાતની અંદર આવા બનાવોને બનતા અટકાવવા માટે હિન્દુ સેના અને ગૌરક્ષકો મેદાનમાં આવી રહ્યા છે, ખુલ્લેઆમ કામ કરી રહ્યા છે. પોલીસ પ્રશાસનનો જે સાથ નથી મળી રહ્યો, એવું ગુજરાત સરકારને પણ કહી છે કે પોલીસ પ્રશાસનને પણ સૂચના આપે અને યોગ્ય કાર્યવાહી માટે ગૌ તસ્કરીઓ તેમજ આ ષડયંત્રકારીઓને પકડી અને સબક શીખાવે. જય શ્રી રામ.